ગઈકાલે એસઓજીના એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ શ્રી અનિરુદ્ધસિંહ બંનેને એક ખાનગી રાહે બાતમી મળવા પામેલ હતી કે માંગરોળના ગાયચોગાન ચોક ખાતે માંગરોળના આશીષ જાદવ છે ન- આ નામનો વ્યક્તિ તે ઇરફાન ગોપી ઇસ્માઇલ કાલવાત આ નામના વ્યક્તિને પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગ્સ વેચાણ માટે અ, આ જે ગાયચોગાન ચોક છે ત્યાં આવનાર હોય, જેથી આ સદરુ જગ્યાએ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એસઓજી પીએસઆઈ શ્રી સોલંકી અને તેમની ટીમ મારફત એક વોચ ગોઠવવામાં આવેલ હતી. આ વોચ દરમિયાન અ, આ બંને શખ્સો અ, પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સની હેરફેર કરતા માલુમ પડેલ તેઓને સ્થળ ઉપર જ ઝડપી લીધેલ હતા. તેમજ આ બંને શખ્સોની ઝડપી લેતા આ બંને શખ્સો પાસેથી MD ડ્રગ્સ બાવન પોઈન્ટ સત્યાવીસ ગ્રામ, રોકડા એકવીસ હજાર એકસો દસ રૂપિયા, અ, બે મોપેડ તેમજ ત્રણ મોબાઈલ જપ્ત કરવામાં આવેલ હતા. આ બંને ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ તાત્કાલિક અસરથી ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ આ બંને લોકો છે એ આ જે પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સ છે એ કઈ જગ્યાએથી મેળવેલ હતું, તેમજ કોને સપ્લાય કરનાર હતા, તેમજ કેટલા ટાઈમથી આ પ્રવૃત્તિ ચાલુ હતી તે અંગેની આગળ ઉપરની અ, ધોરણસરની તપાસ માટે આ ગુનાની તપાસ હાલ માંગરોળ પીઆઈ શ્રી એસ કે દેસાઈને સોંપવામાં આવેલ છે.